₹8000 ला का मी आधी नीला ओर केलेला 50278 2000 2000 2000 अरे कृष्ण हे जे चे हे लागले गोकुल कलर मारणारन देना तसेतरी कलरचे पुरे नाही हो भाई 80

સોળ સતરા અઠવીસ દોન હજાર બદલ સગરી ગેરંટી પડપ હજાર બાવીસ છે પંદર સોળ પંદર સોળા ના Ini 25, sih, cumi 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 sih, 21, પંદર સોળ સતરા અઠરા એક સાડ સવિસ સત્તાવીસ સાવ અઠાવીસ સાડે અઠ્ઠાવીસો એક સાસત્તાવીસ સાડેતાવીસ સાત સાડેસત્તાવીસ સાહેબ અઠ્ઠાવીસ સોળ સતરા અઠરા

દોન હજાર એકવીસ બાવીસ પન્નાસ પંચાત્તર સત્તાવીસ પંદર સત્તાવીસ પઠાવીસ અઠ્ઠાવીસ અઠાવીસ પંદર શેઠ બોલાય પંચવીસ પન્નાસ પંચ્યાતર પુરે કરાયે